પ્રાચીન ના અર્વાચીન ગરબીનો અનોખો સંગમ યુનિટી ફાઉન્ડેશન દ્વારા સત્ય સાઈ હોસ્પિટલ રોડ, આલાપ હેરિટેજની બાજુમાં છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવે છે, જ્યાં નાની નાની દીકરીઓને સાંજના સાત વાગ્યાથી સવારે નવ વાગ્યા વાગ્યા સુધી પ્રાચીન ગરબી રમાડવામાં આવે છે. ત્યારબાદ રાત્રે વાલીઓ સાથે અર્વાચીન દાંડિયારાસની ખૂબ જ જમાવટ થાય છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
શૈલેષભાઈ સિંગાડા. હું યુનિટીમાં યુનિટી ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી છું અને અમે લોકો સ- અત્યારે એક દોઢ મહિના ત્યાં ટ્રેનિંગ કરાવી છે. પહેલાં તો દીકરીઓને આઠથી દસ અ, ગરબી દ્વારા, ગરબી મંડળ દ્વારા અને ત્યાર પછી દસથી અર્વાચીન. અમે આજુબાજુના વિસ્તારમાંથી બધા ફેમિલી સાથે અહીંયા દાંડિયા રાસની છેલ્લા ત્રણ વર્ષથી આયોજન કરી છે અને બહુ સરસ અમારું આયોજન થાય છે.
એટલે તમે પ્રાચીન ગરબીની બાળાઓને જ ટાઈમમાં રમાડો છો?
પ્રા- પ્રાચીન પ્રાચીન ગરબીની બા- બાળાઓ છે એ આઠથી દસ વાગ્યા સુધી રમે છે. બે કલાક એ રમે છે અને બે કલાક અર્વાચીન દાંડિયા રાસ રમે છે.
ત્યાર પછીના ફેમિલી સાથે અર્વાચીન?
ફેમિલી ફેમિલી સાથે અર્વાચીન દાંડિયા રાસ રમીએ છીએ.
અહીંયા કોઈ આપણે પાસ સુવિધા સિસ્ટમ કે એવી?
પાસ સુવિધા દાંડિયા રાસમાં છે, અ, બાળાઓમાં કાંઈ નથી.